13th માર્ચે બનેલા આ બનાવમાં પ્રથમ દિવસે જ ઘટનાક્રમ પછી આ ડ્રાઈવર તરીકે જે હતા વ્યક્તિ રક્ષિત ચોરાસિયા, એમને પોલીસે કસ્ટડીમાં લીધી હતી. સાથે સાથે એમના પ્રાંશુ ચૌહાણ એમના કો પેસેન્જર હતા, આ પણ શંકાના દાયરામાં હતા, એટલે એમને પણ આપણે શોધીને તેઓના રહેણાંક અને વાહનનું સમગ્ર ચકાસણી વગેરે કરવામાં આવ્યું હતું. પરંતુ જે તે વખતે જે ઘટના ઘટી એમના થોડું શોક અને એમનું જે ઇનિશિયલ રિસ્પોન્સીસ અડિક્વેટ હોવાના કારણે આપણે એક દિવસની રિમાન્ડ પણ લીધી અને એમના કસ્ટોડિયલ રિમાન્ડ દરમિયાન જે રિકન્સ્ટ્રક્શન અંગેનું કાર્યવાહી નાઇટમાં રિયલ ટાઈમ બેસિસ ઉપર અને આજે દિવસ દરમિયાન પણ જે બ્રોડ ડેલાઇટમાં રોડ અને ઇન્સિડન્ટ બન્યા જગ્યાનું આખા contextual analysis police, forensic expert અને ક્રાઇમ સીન મેનેજર્સના સહાયથી આખા ટીમે એક્સરસાઇઝ કરી છે. આજે એમના કોર્ટમાં પ્રોડક્શન કરી બીજા 2 દિવસની વધારાના રિમાન્ડ લેવામાં આવ્યું છે. એમના જે કન્ડક્ટ, એમના જે ક્રાઇમ સીન ઉપરથી જે એનાઉન્સમેન્ટ વગેરે કરી છે, બોલતા હતા, આ બધા પહેલું ઉપર સમગ્રતાથી એક્સરસાઇઝ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે પોલીસ ઇન્ડિપેન્ડન્ટ એવિડન્સ તરીકે સ્થળ ઉપરથી ભૌતિક પુરાવો, ટાયર માર્ક વગેરે સાયન્ટિફિક એવિડન્સીસ, વ્હીકલના પરિસ્થિતિ, આના વ્હીકલના અંદરથી ઇવેન્ટ ડેટા રેકોર્ડર અને અન્ય જે સાયન્ટિફિક મેકેનિકલ સિસ્ટમમાંથી જે મળે છે આનું એનાલિસિસ, આરોપી દ્વારા વાપરવામાં આવેલ મોબાઈલ ફોન વગેરેનું CDR, call locational details, GPS data આનું વિશ્લેષણ અને સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજનું વિશ્લેષણ કરીને એમના સ્પીડ, રેકલેસનેસ કે એક્સિડન્ટ બનવા માટેનું કારણો અને પ્રથમ વ્હીકલ, સેકન્ડ વ્હીકલ અને થર્ડ વ્હીકલને કેવી રીતે ઇમ્પેક્ટ કરી છે અને ઘટનાક્રમ કેવી રીતે બન્યું છે, આ અંગેનું તમામ વિશ્લેષણ માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો પણ આપણે સહારો લીધી છે. તે ઉપરાંત જે આઈ વિટનેસ એકાઉન્ટ અને એમના સાથે કો પેસેન્જર અને સરાઉન્ડિંગમાં જે લોકો હાજર હતા, આ બધાના નિવેદનો પણ લઈને આપણે ઇન્વેસ્ટિગેશન આગળ વધારી રહી છે. એટલે ઓરલ, ફિઝિકલ, સાયન્ટિફિક, ફોરેન્સિક અને સર્કમસ્ટન્શિયલ એવિડન્સને સમગ્રતાથી કમ્પાઇલ કરીને આરોપી વિરુદ્ધમાં સ્ટ્રોંગ પ્રોસિક્યુશન કેસ કરવા માટે પોલીસ સક્રિય છે.
સાહેબ, જ્યારે એને સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો ત્યારે સીધો ચાલતો હતો. ત્યાં ગયા પછી અચાનક જ એની ચાલ બદલાઈ ગઈ. એટલે શું પોલીસને ગેરમાર્ગે દોરે છે કે પછી?
પોલીસ પ્રથમ દિવસથી આપણે જ્યારે કસ્ટડીમાં લીધી છે ત્યારે પણ એક્સિડન્ટના ભાગરૂપે એમને કેટલાક પ્રકારના ડિસ્કમ્ફર્ટ હોઈ શકે. આના આધારે આપણા લીગલ પ્રોટોકોલ મુજબ આપણા પિરિયડ મેડિકલ એક્ઝામિનેશન આપણે કરીએ છીએ અને સાથે સાથે ગઈકાલે પણ હતા, આજે પણ આપણા રિકન્સ્ટ્રક્શન વખતે પણ આપણે કર્યું છે. તો પોલીસ જ્યારે આ પ્રકારના એક્સરસાઇઝ કરે છે, આરોપીઓના કોઓપરેશન, સપોર્ટ અને એમના પાર્ટિસિપેશનથી આ એક્સરસાઇઝ કરતી હોય છે. તો એમના સાથે જે પોલીસ અધિકારીઓ હતા તેઓ જરૂરી એમના સપોર્ટ મેળવીને અન્ય આઈ વિટનેસ અને ફોરેન્સિક એક્સપર્ટ અને સાયન્ટિફિક ટીમને સાથે રાખીને એક્સરસાઇઝ કરી છે. આમાં આરોપીનું મિસલીડ કરવાની કોઈ શક્યતા નથી. સાયન્ટિફિક અને forensic evidence, irrespective of what accused does or says, તો ઇન્ડિપેન્ડન્ટ ન્યુટ્રલ સાયન્ટિફિક એવિડન્સની કલેક્શન અને પેશ કરવાની પ્રયાસ પોલીસ કરી રહ્યા છે.
સાહેબ, આપણે કારેલીબાગના જે એએસઆઈ છે તેની સામે પણ કાર્યવાહી કરીશું. કોણ કોણ છે?
આપણે સમગ્ર ઇન્વેસ્ટિગેશન માટેનો આપણા સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ છે. તો ગઈકાલે એક કિસ્સા એવું બન્યું હતું જેમાં આરોપી પોતાના એક વર્શન કેટલાક મીડિયામાં પ્રસારિત થાય તે રીતે આપણા બોલવામાં સફળ થયા હતા. તો આને ધ્યાને રાખીને આપણે જે તે વખતે જે અધિકારીઓ પ્રોટોકોલ વાયોલેશન માટે જે જવાબદાર છે એમને આ પ્રક્રિયાથી પોલીસ સ્ટેશનથી દૂર કરી છે. પરંતુ આપના માધ્યમથી કહેવા માગું છું, ઇન્વેસ્ટિગેશનને આના કોઈ ઇમ્પેક્ટ નથી. પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં ગુણવત્તા બની રહે, ઝડપ રહે અને પ્રોસિક્યુશનમાં કોઈ ખામી ના રહે તે માટે પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી, ડીસીપી ઉપરાંત આપણા કક્ષાથી નિરંતર માર્ગદર્શન, સૂચનાઓને દેખરેખ ચાલી રહ્યું છે. તો no compromise in quality of investigation under any circumstances, આ અપ્રોચથી શહેર પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે.
સર, છેલ્લો સવાલ, એની પૂછપરછમાં શું બહાર આવ્યું? એને કશું કબૂલ્યું કે ભાઈ અમે આટલા જણા હતા કે અમે ગાડી આ રીતે કરી કે કશેથી કશું લીધું, એવું કે એની પૂછપરછ?
આપણે આ જે આરોપી અને એમના કો પેસેન્જર અને એમના મિત્રો, જે રીતે શરૂઆતમાં કીધું કે આપણા કોલ ડેટા એનાલિસિસ અને એમના તે દિવસની મુવમેન્ટ અંગેનું ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. ક્યાં ભેગા થયા, કોઈ વસ્તુ કે સેવન કરી યા ન કરી ને તે પછી કેટલા વાગે નીકળ્યા, કયો રૂટનો અપનાવી અને કયો સંજોગોમાં એક્સિડન્ટ બની છે, આ અંગે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે અને વખતો વખત આ અંગે થતી પ્રગતિ, આમાં આઉટકમ અંગેને પણ આપણે જાણકારી મીડિયા સમક્ષ મૂકવામાં આવશે.
Thank you, thank you.